રાપર સીએચસી ખાતે ભાજપ દ્વારા સર્વ રોગ નિદાન સારવાર કેમ્પ યોજાયો. દેશના આઝાદીના 78મા વર્ષ નિમિત્તે સ્વતંત્ર પર્વ અંતર્ગત કચ્છના નવ તાલુકામાં ભાજપ પરિવાર દ્વારા વિધાનસભા મુજબ સર્વ રોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે મુજબ આજે રાપર સીએચસી ખાતે પણ કેમ્પ યોજાયો હતો, જેનું ઉદ્ઘાટન ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ દીપ પ્રાગટ્ય દ્વારા ખુલ્લો મૂક્યો હતો. જેમાં સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, રાપર પ્રભારી ભરત શાહ, વિકાસ રાજગોર, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, શહેર ભાજપના પ્રમુખ ઉમેશ સોની, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, હમીરજી સોઢા, વિનુભાઈ થાનકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કેમ્પ દરમિયાન ડોક્ટર શિવપાલસિંહ રાઠોડ, ડોક્ટર દેવેન્દ્ર ગોસ્વામી, ડોક્ટર રવિ માકણિયા, ડોક્ટર વિવેક દેત્રોજા તેમજ ડોક્ટર મેહુલ પવાર, ડોક્ટર રાહુલ પ્રસાદ, ડોક્ટર નોઘા, ડોક્ટર દેસાઈ વગેરે સેવા આપી હતી. આજે યોજાયેલા સર્વરોગ નિદાન કેમ્પ દરમિયાન 200થી વધુ દર્દીઓની તપાસ કરી દવાઓ આપવામાં આવી હતી.